બધા શિક્ષકોને આપણે સાંભળ્યા. અહીંયા હું પાંચ વર્ષથી છું, તો કૈલાસબેન ને દાના સર આપણે ઘરમાં જેમ પરિવારમાં બધા સાથે રહેતા હોય ને, માતા પિતા ભાઈ બેન, એમ અહીંયા સ્કૂલની અંદર એક પરિવાર થઈ, પરિવારની જેમ બધા એક સાથે આપણે અમે અને તમે બધા પરિવારની જેમ અહીંયા રહી અને નોકરી કરીએ છીએ, તમે ભણો છો અને ખૂબ આનંદથી અહીંયા નોકરી કરી. એમની યાદો આપણે ક્યારેય ભૂલીશું નહીં. હજુ મનમાં એવી ઈચ્છા, આપણી આપણો સ્વાર્થ જોઈએ તો એવી ઈચ્છા થાય કે હજુ એક વર્ષ અહીંયા નોકરી રહી ગયા હોત ને આવતા વર્ષે ગયા હોત, તો મનમાં એવી ઈચ્છા થાય. પણ આપણી ઈચ્છા કરતા એમનું આપણે વિચારીએ તો એ એમના પરિવાર સાથે ત્યાં રહે અને આગળનું જે એમનું જીવન છે સુખમય, નિરોગી રહે અને પરિવાર સાથે રહી અને એમનું જીવન આગળનું વ્યતીત કરે એ શુભેચ્છા. બસ, અસ્તુ. જય હિન્દ, જય ભારત.